આજે તો ગયા કોલેજે અને ત્યાં ભાઈબંધનો નાસ્તો કરી લીધો મફતનો ને આપણે કોલેજે વજન માપી લીધો. તો ફૂલ જોવો વીડિયો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
તો કેમ છો મિત્રો? આજે તો અમારા ભાઈબંધ અને હું આજે તો જવાનું છે અમારે કોલેજે. તો રસ્તે ચડી ગયા છીએ અને કોલેજે જવા માટે તૈયાર થઈ ગયા છીએ. હું, સંજય, દેવરાજ, જસમત અને રાયધન ત્રણે પાંચેય જાવી છીએ. એ સ્કૂટર ઉપર જાય છે, અમે ગાડી લઈને જઈએ છીએ. તો આજનો મિની બ્લોગ એક સુંદર અને હસાવદાર છે, તો અમારા બ્લોગમાં બન્યા રહો, મજા આવી જશે. ભાઈબંધનો નાસ્તો કર્યો અને ફૂલ મોજ મસ્તી કરી અને પરીક્ષા હતી તો કાપલી બનાવી, ચિઠ્ઠી બનાવી. તો જુઓ આખો વીડિયો.
આ સ્પોર્ટ રૂમમાં આવી ગયા અમે. સ્પોર્ટ રૂમમાં હવે અહીંયા વજન માપવાનું છે. આમાં જોઈએ કેટલો વજન થાય છે.
દેખાડે વજન દેખાડે, ઝૂમ કરી.
ચાલી. હવે રાયજે મારો વજન માપશે. ઓગણપચાસ નવસો. આ બધે સ્પોર્ટ રૂમ ની એસેસરીઝ.
જોઈ જો આ સ્પોર્ટ રૂમ છે, પંખા ફરે છે ને આ બધા જો ફ્રેન્ડ સર્કલ બધા જો બેહી ગયા છે. સંજયભાઈ જો માવો ખાય છે, જો બાકી લવર છે જો આ સંજયભાઈ મારે. જોઈ જુઓ સુણે છે ને, તમે કોઈ માવો ખાતા હોય તો જો આ બધો સ્પોર્ટ રૂમ છે, તમારે દડા બેટા રમવું હોય તો આવી જજો. હા જો, હા બધાને લાઈક હોય આપણા વિડીયોમાં. હાલે ગૌતમ લાઈક કરી દે. આ જો અમારા સ્પોર્ટ રૂમ ની એસેસરીઝ છે હો, એસેસરીઝ.
અહીંયા બધા વાંસવા બેસી ગયા છે અને વાંસવા વાળા તો વાંચે, બાકી કાપલી બનાવશે. જો એની રેખા આમ જો તો એક વાર, એ આમ જો તો
મોઢે જવા જ કેમેરો.
આ પોતે
હેલો મિત્રો,
એટલે હમણાં
સસ્તો હે ને એટલે ન હોય.
મોકલી હે રાયતન, મોકલી દી.
આપણે નહીં કાપલી બનાવતા, આ એક બનાવત ભલે
જો આ તણી બનાવે જો. અપન તો જાત જાત મહેનત જિંદાબાદ હો, જાત મહેનત જિંદાબાદ.
આવડો
ઇટલી બીટલી નહીં બનાતે આમ.
એમ.
હા
સમજ રહ્યો?
समझ रहे हो?
આપણે થોડું કાકા જેટલો ફોન મોંઘો છે એટલે આપણે કોલેજ
इस सज्जन को क्या तकलीफ है भाई?
પબ્લિક ને શું કહેવા માંગો રૂપજીભાઈ?
એમ નહીં, તને પેપર પેપર સ્ટાઇલ
પબ્લિક ને એટલું જ કહેવા માંગુ છું કે જો પરીક્ષામાં તમે પાસ થાવ તોય તમારે મજૂરી કરવાની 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 જ છે.
કયું અર્થશાસ્ત્ર નો જોતો? અર્થશાસ્ત્ર નો જોતો.
એટલે અત્યારથી તૈયારી કરવા માંડજો, ત્રણસો દાડીએ જવાની ટ્રાય કરવા માંડજો, એટલે તમારો એક્સપિરિયન્સ પૂરો થઈ જાય. બસ, ધન્યવાદ.
બાકી જો એક્ઝામ દેવા વાળા તો આવા હોત પડ્યા માવા લવર.
પેલા પેપર સ્ટાઇલ ની ખબર હોય.
એટલે તને માવો ખાવા શું મળે?
મને માવો ખાવાથી એનર્જી મળે છે.
એ ભાઈ,
હું મળે બોલ તો એકવાર.
મને માવો ખાવાથી એનર્જી મળે છે.
એનર્જી મળે.
ભાઈ, વાંચવાથી શું મળે છે?
એ વાંચવા શું મળે તમને?
દેવરાજ,
વાંચવાથી સારી સારા માર્ક મળે નહીં દેવરાજ?
એવું કરી બે ત્રણ.
ના જો લુખા વેડા કર્યા પાસે ચાલુ.
આ નથી તમારે, આ છે તમારે.
એટલે હાલો અમારા સુપરવાઇઝર.
તો ફાઇનલી કોલેજનું બધું જ કામ અમે તમામ કરીને મેં ભાઈબંધનો નાસ્તો કરવા આવી ગયા છીએ. મફતનો નાસ્તો કરવી છીએ. આજે તો મજા પડી જવાની છે. આ સાગરભાઈ છે, આ બે સાગરભાઈ છે, દેવરાજ છે, સંજય છે, રાયધન છે, જસમત છે. જસમતે તો ડાલ નાખી, પણ આપણે તો હજી જો સીન ઉતારવામાંથી જ નહીં ઉપાડ્યા હતા. તો આજે તો બહુ ઝાઝો ભાઈબંધનો નાસ્તો કરીને અમે ખસકાઈ મૂક્યા ઘર તરફ. તો અમારો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવા હોય તો ચેનલને બેલ આઇકન ઓન કરી દેજો. તો મળીએ નવા મિની વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.